જે અત્યારે બોટાદમાં જે સમસ્યા જે કડદાની ચાલી રહી છે એ એવું સમજતા નહીં ભાજપવાળા કે કોંગ્રેસવાળા કે આમ આદમી પાર્ટીવાળા કોઈ પણ, કે એવું ના સમજતા કે આ એકનો જ વિરોધ છે કે આમ આદમી પાર્ટી લડે છે એટલે એમનું. આ હર ખેડૂતની સમસ્યા છે, હર પાકની સમસ્યા છે, હર ખેડૂતની સમસ્યા છે, એટલું સાંભળી લેજો. હર પાકની હર ખેડૂતની સમસ્યા છે આ, જે એના માટે અત્યારે આમ આદમી પાર્ટી લડી રહી છે. તો જે જે ભાજપની પાર્ટીને આ લડવા જોવી આમ આદમી પાર્ટી લડે છે, જે ભાજપને કરવાનું હોય એ આમ આદમી પાર્ટી કરે છે. તો ભાજપ વાળા ક્યાં ક્યાં નેતાઓ હે? જે ખેડૂત માટે આ અત્યાચાર જે થાય છે એ બંધ કરાવવું હોય તો એ ભાજપના ક્યાં ક્યાં માણસો, હું એમ કહું છું, જે ક્યાં ક્યાં જે વોટ દઈને ચૂનેલા એ નેતાઓ ક્યાં ગયા? તો એમને અત્યારે અહીં ના રહેવું જોઈએ. આ આમ આદમી પાર્ટી લડે છે બરાબર. અત્યારે બોટાદમાં જે રાજુભાઈ કડબદા છે, જે ઈસુદાન ગઢવી છે, બરાબર, એમની આખી ટીમને હું પણ ધન્યવાદ દઉં છું જે અમારા ખેડૂત માટે લડે છે. તો ભાજપનો એક પણ એવો કે નેતા કેમ નથી કે હા હું આ ખેડૂત માટે લડું છું એ? હે, આ ભાજપ શું બધી ચોરે ચોર છે અત્યારે? બધા બધા ચોર છે, ભાજપ વાળા બધા અત્યારે ચોર છે. તે અત્યારે કોઈ આવતું નથી આ બોટાદની મિટિંગમાં. કે બોટાદની અંદર અત્યારે હાલમાં જે ચાલી રહી છે જે પરિસ્થિતિ, એ પરિસ્થિતિમાં જોડાવ અને ન્યાય કરો. અને એવું નહીં કે બોટાદમાં, આખા ગુજરાતમાં ન્યાય થવો જોઈએ. આ એવી મિટિંગ થવી જોઈએ કે આખા ગુજરાતમાં ન્યાય થઈ જાય. કે એવું નથી કે આ બોટાદની જ લડાઈ છે, આ લડાઈ રહી ને હવે આખા ગુજરાતની લડાઈ છે. જો આ બોટાદમાં આજ તમે નહીં જાઓ ખેડૂતો, તો આ અન્યાય હંમેશા રહેશે. જ્યાં લગન ભાજપ રહેશે ને ત્યાં લગન આ લડાઈ રહેશે, એટલું ધ્યાન રાખજો. એટલે હું તો એટલું કહેવા માંગુ છું કે આ લડાઈ જો ભાંગવી હોય આખા ગુજરાતમાં, તો આજે આ બોટાદની મિટિંગ જીતવી પડશે. આપણે આજે બોટાદમાં થાય ને એનો ન્યાય કરવો પડશે મિત્રો. તો બધા ખેડૂતને કહું છું, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ જ્યારે ખેડૂતની વાત આવે ને ત્યારે મારા ભાઈ ખેડૂત પડખે ઊભા રહેજો. અને પાછા ખેડૂતનું એવું ના વિચારી લેતા, જો ખેડૂત ધારશે ને જો લીલકરા કરવા ભૂખ્યા મરી જશો. પોલીસ વાળા તમે જે અત્યારે જે ખેડૂતને જે ધક્કા મારીને દંડા મારીને લઈ જાવશો ને, પણ તેથી ભૂખ્યા મરશો, તેથી કોઈ બાપ તમને રોટલો આપવા નહીં આવે, એટલું ધ્યાન રાખજો. પાછું તમને એવું લાગતું હોય ને કે આ ખેડૂત શું કરશે, શું કરશે, આમ કરશે, તેમ કરશે, પણ મિત્રો એવું ના ધારતા. જો તમને સિટી વાળાને કહું કે ગમે એને કહું, બધાને આખા ગુજરાતમાં કહું છું કે જેથી ખેડૂત ભાઈઓએ જેથી આ બધો પાક બંધ કરી દીધો ને આપતા, તેથી તમારે છે ને મશીનના ચોખા ખાવા પડશે અને મશીનના ઘઉં ખાવા પડશે પ્લાસ્ટિકના, એટલું ધ્યાન રાખજો. જે અમારા પાકના નહીં હોય, અમારી મહેનતના નહીં હોય, એટલું ધ્યાન રાખજો. એટલે મિત્રો આ એવું નથી કે અમારો એકનો જ લડાઈ છે, આ આ લડાઈ રહી ને એ બધાયની જ છે મિત્રો. જે ચાવલ ખાય છે, જે ઘઉં ખાય છે ને, એ બધાયની આ લડાઈ છે. એવું નથી કે અમારા એકની લડાઈ છે, એટલું તમે ધ્યાન રાખજો. જય કિસાન, જય ભારત.